શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય, ભગતજી મહારાજની જય, શાસ્ત્રીજી મહારાજની જય, યોગીજી મહારાજની જય, પ્રમુખ સ્વામી મહારાજની જય. ગુણાતીતાનંદ સ્વામીની વાતોમાં સ્વામીએ એક એવું દ્રષ્ટાંત આપ્યું છે કે એક જણે લાખ રૂપિયાની બુદ્ધિ લીધી. એની પાછળની પછી કથા છે, પણ સ્વામી આજથી બસો વર્ષ પહેલા લાખ રૂપિયાની બુદ્ધિની વાત કરી હતી. એ બુદ્ધિ એટલે શું હતું કે યોગ્ય સમયે આપણને એક સાચી સલાહ મળી જાય તો એની કિંમત એ લાખ રૂપિયા જેટલી સ્વામીએ ગણાવી છે. આજના જમાનામાં આપણને જે બધી કન્સલ્ટિંગ કંપનીઓ હોય છે એ આ જ કરે છે કે આપણે આપણી પાસે આવીને ખાલી આપણને સલાહ આપી જાય. કોઈ મોટો બિઝનેસ ચાલતો હોય અને સલાહ આપી જાય, આમ કઈ વસ્તુ નથી આપવામાં આવતી, પણ એ વસ્તુ આપણા હાથમાં સીધી ન દેખાય છતાં પણ બહુ જ મહત્વની બને છે. એક બુદ્ધિ આપી આપણને, કંઈક સમજ આપી, કોઈક દિશા આપી. જેમ નાનો બાળક હોય છે એ સ્કૂલમાં ભણવા માટે જાય અને સાંજે પાછો આવે, પછી એને પૂછવામાં આવે કે તું શું સ્કૂલમાંથી લઈ આવ્યો, તો એ કંઈ બતાવી શકાતું નથી. અને એવું બને કે વીસ વર્ષ સુધી એ પોતે સ્કૂલમાં જાય, હાઈસ્કૂલમાં જાય, કોલેજમાં જાય, રોજ આઠ આઠ કલાક સુધી સ્કૂલ, હાઈસ્કૂલ, કોલેજની અંદર કાઢે, આટલા વર્ષો સુધી પોતે ટ્યુશન ભરે, હોમવર્ક કરે, પરીક્ષાઓ આપે, ઘણું બધું કરે, એની પાછળ લાખો રૂપિયાનો ખર્ચો પણ થાય અને વીસ વર્ષ સુધી કંઈ બતાવી શકાય એવું કોઈ જ એના હાથમાં હતું હોતું નથી. પણ પછી શરૂ થાય કે અત્યાર સુધી એમણે જે કંઈ સ્કૂલમાં ટાઈમ કાઢ્યો હતો, ટ્યુશનમાં કામ કાઢ્યો હતો, એની પાછળ એને કંઈક મળ્યું. એ આંખથી ન જોઈ શકાય પણ બુદ્ધિથી સમજી શકાય છે ને, એ બુદ્ધિગમ્ય પ્રાપ્તિ કહેવામાં આવે છે. તો અહીં આગળ પણ આપણે બધા ભેગા થયા આ દોઢ દિવસ દરમિયાન, એનું આયોજન તો બધું ચાલતું હતું એટલે એની પાછળ ઘણો બધો ખર્ચ પણ થયો હશે. આપણે ભેગા થયા, બધું ટ્રાન્સપોર્ટેશનનો ખર્ચ, આપણે ઘરેથી નીકળ્યા અહીં સુધી આવ્યા, ટ્રાન્સપોર્ટેશનનો ખર્ચ કર્યો, આપણે અહીં આગળ બધી વ્યવસ્થા ઊભી કરી, એમાં પણ આપણે ભેગા થઈને કંઈ ખર્ચ કર્યો. તો આપણે પણ લાખ રૂપિયાનો તો ખર્ચો કર્યો જ હશે ને, લાખની લાખોનો કર્યો. અને એના કરતા પણ વધારે મહત્વની વસ્તુ છે, પૈસા કરતા પણ વધારે સમય.
સમય, આપણે બહુ જ બિઝી છીએ, આપણો સમય બહુ અગત્યનો છે અને અત્યારે પાછો લગ્નગાળો છે એટલે ઘણા બધાને કામ ઠેલીને આગુ પાછું કરીને આવવું પડ્યું હશે. તો આપણે પૈસા અને સમય બંનેનું આપણે ઇન્વેસ્ટમેન્ટ કર્યું આ આ સમય દરમિયાન. હવે આપણે બુદ્ધિશાળી વ્યક્તિ કોણ કહેવાય કે જેટલું ઇન્વેસ્ટમેન્ટ કર્યું એમાંથી વધારેમાં વધારે આઉટપુટ લેવા માટેનો પ્રયત્ન પોતે કરે કે મેં આ ધંધાની અંદર પાંચ કરોડ રૂપિયા રોક્યા છે તો વધુમાં વધુ નફો કેવી રીતે મળે એવી કોશિશ આપણે કરીએ. એવી રીતે આપણે સમય અને પૈસા અને આપણી શક્તિ એનું જે કંઈ ઇન્વેસ્ટમેન્ટ થયું છે એમાંથી આપણે વધુમાં વધુ આઉટપુટ કઈ રીતે લઈ શકીએ હવે પછીના સમયની અંદર, એના વિશે આપણે થોડી અત્યારે ચર્ચા કરવાના છીએ. અને વધારે મહત્વનું છે કારણ કે અહીંયા આગળ પ્રશ્નોત્તરીની અંદર એવા બે ત્રણ પ્રશ્નો જુદા જુદા એવા સંદર્ભમાં આવ્યા હતા કે જ્યારે આવી કોઈ શિબિર થાય છે, જ્યારે અમને આવી મોટા સંતોની, સદગુરુ સંતોની, વડીલ સંતોની વાતો સાંભળવાનો લાભ મળે છે, એ વખતે અમને બળ પણ આવી જાય છે, જુસ્સો આવી જાય છે અને અમને એક નવું એનલાઇટનમેન્ટ અંદરથી થયું હોય એવું એ વખતે લાગે છે. પણ પછી જેવા આપણે રૂટીન વ્યવહારની અંદર ભળીએ છીએ ને એટલે એ બધો નશો ઉતરી જાય છે. પાછો પાછા આપણે રોજ ઢસરડા કરતા હોઈએ એ પ્રકારની જિંદગીની અંદર જ આવી જઈએ છીએ. આપણને એનું અનુસંધાન, એનું સુખ એ પાછળ રહેતું નથી. તો એના માટે શું આવશ્યક છે? તો શ્રીજી મહારાજે વચનામૃતની અંદર આ વાત કરી છે કે આપણે જે કંઈ સાંભળીએ છીએ, શ્રવણ કરીએ છીએ, એના પછી બે પગથિયા બાકી રહી જાય છે, એ છે મનન અને નિધિધ્યાસ. શ્રવણ કર્યા પછી જો મનન અને નિધિધ્યાસ આપણે કરીએ તો આપણને સાક્ષાત્કાર થાય છે. જે જ્ઞાન આપણે પ્રાપ્ત કરવું છે એનું શ્રવણ કર્યા પછી મનન અને નિધિધ્યાસ બહુ જ આવશ્યક છે. એવું નથી કે આપણે ગઈકાલે આત્મજ્ઞાનની વાત સાંભળી એટલે આત્માની વાત એકવાર સાંભળી એટલે આત્માનો સાક્ષાત્કાર થઈ ગયો એવું નથી થતું. આત્માની વાત આપણે વાંચી લીધી એકવાર એટલે સાક્ષાત્કાર થઈ ગયો એવું નથી થતું. આપણે કદાચ એને બુદ્ધિથી સમજીને બીજા બે જણને આપણે આત્માની વાત કરી નાખી એટલે આત્માનો સાક્ષાત્કાર થઈ ગયો એવું પણ નથી. કોકને કદાચ આપણે કન્વિન્સ કરી શકીએ કે દેહને આત્મા જુદા છે, લોજિકલી કન્વિન્સ કરી શકીએ, તો પણ એનો અર્થ એવો નથી કે આત્માનું જ્ઞાન થઈ ગયું. ક્યારે એ જ્ઞાન થયું કહેવાય? જ્યારે એ જ્ઞાન આપણા આચરણમાં આવે, અને જ્યારે એ જ્ઞાન આપણા અનુભવમાં આવે, આચરણ અને અનુભવ, આ પારાશીશી છે આપણને એ જ્ઞાન લાધ્યું કહેવાય. એટલે જે કાંઈ આપણે સમજ્યા છીએ એ આપણા અનુભવમાં આવ્યું, આપણા વ્યવહારિક જીવનની અંદર આપણે અપનાવી શક્યા, ત્યાં સુધી પહોંચાડી શકીએ. એટલા માટે વચ્ચેના બે પગથિયા બાકી રહી જાય છે, શ્રવણ પછી મનન અને નિધિધ્યાસ. તો આપણે દોઢ દિવસ દરમિયાન ઘણું બધું સાંભળી લીધું છે, ઘણું બધું નોટ કર્યું છે ને આ વખતે તો આપણને ચોપડીઓ એવી આપવામાં આવી છે, બહુ ડેકોરેટિવ નથી, આ બહુ ડિઝાઇન નથી એની અંદર, પણ એ આપણો પોતાનો સ્વાધ્યાય છે. અને ઘણા બધાએ બહુ સિન્સિયરલી હોમવર્ક કર્યું છે. થોડુંક હવે અંદર ઉતરવું, વિચાર કરવો, લખવું થોડી કંટાળાજનક પ્રક્રિયા હોય છે આ બધી, પણ એ બધી આપણે જેમ સ્કૂલમાં ભણતા હોય એવી રીતે ઘણા બધા આપનામાંથી કરી છે. તો એ આપણી માટે સાથે લઈને આપણે જવાના, ચિંતનિકા અને અંતરદ્રષ્ટિ બે ચોપડી આપણે ભેગી લઈને જશું. પણ હવે આપણે રોજ શું કરવાનું છે એનો વિચાર કરીએ. આપણે છ વિચારોની વાત સાંભળી. પ્રાપ્તિનો વિચાર એ સૌથી પહેલા હતો, પછી બીજો હતો આત્મવિચાર, સાંખ્ય વિચાર. રાત્રે આપણે જોયો મુનિસ્વામી પાસેથી ગુણગ્રાહક દ્રષ્ટિનો વિચાર. આજે સવારે આપણે બે વિચારો જોયા, ભગવાનના કર્તાપણાનો વિચાર અને હમણાં પૂજ્ય બ્રહ્મદર્શન સ્વામી આપણને કીધો ભગવાનના ને રાજી કરવાનો વિચાર. આ છ વિચારોને આપણે કઈ જગ્યાએ દિવસમાં સેટ કરવા? આપણને થાય કે આટલા બધા વિચારો તો વિચારો જ કર કર કરવાના કે શું આખો દિવસ, બીજું કંઈ કરવાનું કે નહીં? એક હારે તમે બહુ જાજુ હોમવર્ક આપી દીધું, પણ એવું નથી. આપણે જો એને ઓર્ગેનાઇઝ કરીએ તો સહજપણે કોઈ જ વિશેષ સમય ફાળવ્યા વગર આપણા રોજના રૂટીનની અંદર એને ગોઠવી શકીએ એમ છીએ. અત્યારે કેટલાક એના માટેના સૂચનો છે. એવું નથી કે આ જ એકમાત્ર રસ્તો છે, પણ આ એક રસ્તો છે. આ સિવાય આપણે પણ પોતાની રીતે આપણા દૈનિક સ્કેડ્યુલની અંદર કોઈ જગ્યાએ આને સેટ કરી શકીએ. પણ એક ઉપાય આ છે કે જેને આપણે અપનાવી શકીએ, એનું સૂચન અત્યારે હું કરીશ. તો સૌથી પહેલા આપણે જોયો તો પ્રાપ્તિનો વિચાર એ ક્યારે કરવો? દિવસમાં આપણું કામ કરતા કરતા. તો એક સૂચન એ છે કે આપણે દિવસ દરમિયાન અમુક સમય ભક્તિ પાછળ કાઢીએ જ છીએ. લગભગ આપણામાંથી મોટા ભાગના એવા છે કે રોજ પૂજા કરીએ છીએ. ઘણા બધા એવા છે કે જે પોતે સવાર ને સાંજ બે સમય આરતી કરતા હોય છે ભગવાનની. ઘણા એવા પણ છે કે જે પોતે માનસી પૂજા કરતા હોય છે દિવસમાં પાંચ વખતની. અને ઘણા એવા બધા પણ છે કે આપણામાંથી કોઈક ને કોઈક રીતે માળા ફેરવતા હોય, મંત્ર જાપ કરતા હોય, એવો સમય પણ આપણે કાઢીએ છીએ.
તો આપણે એવું નક્કી કરીએ કે આવી કોઈ ભગવાનની ભક્તિ સંબંધી ક્રિયા છે એનો જ્યારે આપણે આરંભ કરીએ ત્યારે શરૂઆતની અંદર એક કે બે મિનિટ આપણે એવી કાઢીએ કે જેમાં આપણે પેલા ભગવાનના મહિમાનો વિચાર કરીએ, પ્રાપ્તિનો વિચાર કરીએ, ગુરુના મહિમાનો વિચાર કરીએ. એના માટે આપણે એક કે દોઢ મિનિટ ફાળવીએ. આ વસ્તુ અનુસંધાનની છે, એમાં આપણે કંઈ નવું નથી કરવાનું, પણ જેમ ગઈકાલે આપણે જે દ્રષ્ટાંત જોયું તો એ જ કરવાનું છે. શું કરવાનું છે કે આપણી પાસે બેંકની અંદર જે કાંઈ બેલેન્સ પડ્યું છે, આપણે ચેકબુક ખોલીને યાદ કરવાનું છે કે મારી પાસે આટલી વસ્તુ છે, મારી પાસે આટલી મિલકત પડેલી છે, એવું યાદ કરવા માટેનો આ સમય છે. એને આપણે ત્રણ સ્ટેપમાં જોયો છે: વિચાર, વિશ્વાસ, વિચાર. પહેલા આપણે પંદર વીસ સેકન્ડ કે ત્રીસ સેકન્ડની અંદર આપણે એ યાદ કરી લઈએ કે આપણને જે ગુરુ મળ્યા છે, સંત મળ્યા છે, એ પ્યોર છે, એમના એમની અંદર અત્યંત નિર્મળતા છે, એને આપણે યાદ કરી લઈએ. બીજા સ્ટેપમાં આપણે એમની અંદર દ્રઢ વિશ્વાસ રાખવો છે અને એમણે આપણને જે ભગવાનનું જ્ઞાન આપ્યું છે એને આપણે યાદ કરીએ કે ભગવાનનો કેવો મહિમા છે અને એ પ્રગટ છે. એ બીજા સ્ટેપમાં આપણે યાદ કરીએ વિશ્વાસમાં. અને ત્રીજા સ્ટેપમાં આપણે એ પણ યાદ કરી લઈએ કે જો આ વાત સાચી છે તો મારા જેવો ભાગ્યશાળી બીજો કોણ, હું કેટલો ધન્યવાદ ભાગ્યશાળી છું, મારું જીવન કૃતાર્થ થઈ ગયું છે. એવું આપણે એકથી દોઢ મિનિટમાં, બહુ બે મિનિટમાં કરી શકીએ એવા છે. પણ એવા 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 આપણે શું કહેવાય દ્રઢતા સાથે વિચાર કરવાની જરૂર છે કે એ દરમિયાન આપણને રૂવાડા ઊભા થઈ જાય કે ઓહો, મારી પાસે બહુ મોટી વસ્તુ છે. પછી આપણે પૂજા કરીશું ને એ પૂજા જુદી થઈ જશે. શ્રીજી મહારાજ આ વાત કરી છે કે મહિમાએ સહિત ભક્તિ કરવી, મહિમા વગરની ભક્તિ લુખ્ખી થઈ જાય. મહિમા સહિતની ભક્તિ છે એમાં સ્વાદ આવે આપણને, એમાં મજા આવે. એટલે ભક્તિમાં પ્રવેશ કરતા પહેલા આ પ્રાપ્તિનો વિચાર કરી લેવો. પ્રાપ્તિનો વિચાર એ જ મહિમાનો વિચાર છે. તો આપણે જે ભક્તિ સંબંધી ક્રિયા કરીએ એની સાથે આ વિચારને આપણે જોડવાની પ્રેક્ટિસ પાડીશું. એક તો એ છે. બીજું, પ્રાપ્તિના વિચારની અંદર હજી થોડાક આપણે આગળ વધીએ તો એવું કરી શકાય કે આપણા દૈનિક કાર્યક્રમમાં થોડુંક આપણે એવું કાઢીએ સમયનો ભાગ કે જેની અંદર આપણે કંઈક વાંચન કરતા હોઈએ. આપણે ઈષ્ટદેવના ચરિત્રો, આપણા ગુરુના ચરિત્રો, જાજુ નહીં તો એક જ પ્રસંગ, વધારે નહીં તો એક પ્રસંગ. જેમ આપણે પ્રમુખ સ્વામી મહારાજના જીવન ઉપરની બહુ સુંદર પુસ્તિકા અક્ષરવત્સલ સ્વામીએ લખી છે, જેના ગુણે રીઝા ગિરધારી. એક જ પ્રસંગ, પણ એને આપણે શાંતિથી વાંચી અને જો થોડું મનન કરવાની ટેવ પાડીશું તો આપણું બેંક બેલેન્સ મહિમાનું વધતું જશે. ધીમે ધીમે આપણે મહિમાની અંદર આગળ વધતા જઈશું. આપણને જેમ છે એમ આપણા ગુરુનું સ્વરૂપ સમજાતું જશે, ઈષ્ટદેવનું સ્વરૂપ સમજાશે. તો આ છે પ્રાપ્તિ માટે આપણે સમય કાઢીએ.
બીજો વિચાર છે આત્મવિચાર અને ત્રીજો વિચાર છે સાંખ્ય વિચાર. આ બે આપણે ભેગા કરીને કરી શકીએ એવું છીએ. હવે આ વિચાર થોડોક ગહન છે, આ વિચાર થોડો વધારે એકાગ્રતા માગી લેવો છે, એટલે એના માટે આપણે ચોક્કસપણે સમય ફાળવવો. કાં તો સવારે પૂજામાં અથવા તો રાત્રે આપણે જ્યારે સુવા જઈએ એ પહેલા એકાંત હોય, ડિસ્ટર્બન્સ ન હોય એવા સમયે આપણે આ દેહથી હું જુદો છું, આત્મા છું, આ pramukh swami maharaj મારું સ્વરૂપ છે, મારા આત્મામાં ભગવાન બિરાજમાન છે, એ ભગવાનનું અનંત સુખ છે, એ એને હું ભોગવું છું. એવો જે પહેલો આત્મવિચાર છે એને આપણે સવાર સાંજ બેમાંથી એક વખત અથવા તો બંને ટાઈમ એ એની અંદર થોડો સમય અવશ્યપણે કાઢવો, જે આપણને બહુ જ આધ્યાત્મિક મેચ્યોરિટી તરફ લેતો જાય છે. એટલે આત્મવિચાર અને સાંખ્ય વિચાર એ સવારે અથવા રાત્રે કરી શકીએ, પણ એમાં એકાંત સ્થાન અને થોડીક શાંતિ એ બહુ આવશ્યક છે. પછી આપણે જો રાત્રે ગુણ ગ્રહણ એનો અને સંબંધના મહિમાનો વિચાર. હવે આ વિચાર એ આપણે લોકો સાથેનો વિચાર છે, એના એના સંપર્કમાં આપણે જ્યારે જ્યારે આવીએ છીએ ત્યારે એક દ્રષ્ટિ ખુલ્લી રાખવાની જરૂર છે કે જેના પણ સંબંધમાં આપણે આવીએ એમાંથી સારું આપણે જોવું. આપણને ઘણીવાર દેખાતું હોય છે પણ આપણે એના ઉપર ફોકસ નથી કરતા, નોટિસ નથી કરતા, કોઈને એવી વાત કરતા નથી. આપણે આજે આપણે દોઢ દિવસથી અહીંયા છીએ, જો આપણે દ્રષ્ટિ ખુલ્લી રાખીએ તો એવું બન્યું જ હશે કે આપણી આજુબાજુમાંથી આપણને કંઈક સારું જોવા મળ્યું હશે, જે આપણામાં નહીં હોય અને બીજામાં હશે, એવું કંઈક સારું આપણે જોયું હશે. એને એવી વસ્તુને ઝડપી લેવી, એવી વસ્તુને માનસિક રીતે અવશ્ય નોંધવી, એ ગુણ ગ્રહણની ટેવ છે. તો આ ટેવ પાડ્યા વિના થતો નથી. નેગેટિવ ટેવ તો આપણને હોય જ છે, જે ખરાબ દેખાતો એ તો આપણને યાદ રહી જાય છે અને એને આપણે નોટ પણ કરીએ છીએ તરત. પણ એની ટેવ ભૂલીને આપણને જે કંઈ સારું દેખાય એને નોંધવાની, માનસિક રીતે નોંધવાની આપણે એક ટેવ પાડવી અને એ રીતે આપણે બીજાને પણ કહેવાની ટેવ પાડવી કે આટલી વસ્તુ મેં સારી જોઈ. અહીંથી આપણે ઘરે જઈશું, આપણા મિત્ર હશે કે આપણા સંબંધી હશે, એને આપણે જે બતાવશું તો એની થોડી પૂર્વ તૈયારી કરવી કે શું શું સારું મેં જોયું હતું એ હું એને કહીશ, શું શું સારું મેં સાંભળ્યું હતું એ એને હું કહીશ. તો આ હતો ગુણગ્રહણ અને સંબંધના મહિમાનો વિચાર જે આપણે લોકો સાથેના વ્યવહાર દરમિયાન કરવાનો હોય છે. પછી આજે આપણે બે વિચાર જોયા. પૂજ્ય બ્રહ્મદર્શન સ્વામી આપણને રાજીપાના વિચારની વાત કરી અને ભદ્રેશ સ્વામી આપણને કર્તાપણાના વિચારની વાત કરી. આ બંને વિચાર આપણી ક્રિયાઓ સાથે જોડાયેલા છે.
તો આપણે જ્યારે પણ આપણી ક્રિયાનો આરંભ કરીએ, આપણે બધા વ્યવહાર કરીએ છીએ, તો આપણે જ્યારે પણ આપણા વ્યવહાર કાર્યનો આરંભ કરીએ એ વખતે આનું અનુસંધાન કેળવવાનું છે કે કોઈ શિક્ષક હોય એ પોતે ભણાવવાની શરૂઆત કરે અને એ વખતે અનુસંધાન કેળવે કે હું જે ક્રિયા કરું છું એ ભગવાનને રાજી કરવા કરું છું અને હું જે કરું છું એ હું નથી કરતો, મારામાં રહીને ભગવાન કરે છે, હું તો કેવળ નિમિત્ત માત્ર છું, નિમિત્ત માત્ર, મારાથી કાંઈ થવાનું નથી, એમની શક્તિથી હું કરું છું, એમનો મારામાં પ્રવેશ છે ને એમના બળે હું આ કામ કરું છું. તો આપણને એક જબરજસ્ત અંદરથી ઉર્જાનો અનુભવ થશે, ભગવાનની ઉર્જાનો, અને સાથે સાથે આપણને એનું ભાર નહીં લાગે, હું કરું છું એવો અહંકાર નહીં આવે અને જે પરિણામ આવશે એ ભગવાનના રાજીપાના સ્વરૂપમાં આપણે સ્વીકાર કરી શકીશું. એટલે બે વસ્તુ, રાજીપાનો વિચાર અને કર્તાપણાનો વિચાર આપણી ક્રિયાના આરંભે આપણે જોડવાનો છે. હવે આમ ઓવરઓલ જોઈએ તો આ બધું આપણે કરીએ છીએ એમાં કોઈ વિશેષ સમય ફાળવવાનો આવ્યો નહીં. વિશેષ સમય ફાળવવાનો આપણે ખાલી એક જ જગ્યાએ કીધો કે આત્મવિચાર છે એમાં થોડો સમય કાઢવો સવારે અથવા રાત્રે. અને બીજું એક જગ્યાએ વાત કરી કે થોડું વાંચન કરવું, એની પાછળ આપણે સમય કાઢવો. એ સિવાય કોઈ વસ્તુ એવી નથી કે જેમાં આપણે એક્સ્ટ્રા ટાઈમ કાઢવો પડે. જે કરીએ છીએ એની સાથે જ એને આપણે ગૂંથી શકીએ એવું છીએ. પણ આપણે એવું ખાસ ખટકો રાખીએ, કારણ કે આ વસ્તુ એવી છે અંદરની છે ને, એટલે એટલે એ ભૂલાઈ જવાની શક્યતા વધુ છે, એનું અનુસંધાન ચૂકાઈ જવાની શક્યતા વધુ છે. તો આપણે આપણી રીતે કેટલાક રિમાઇન્ડર પણ મૂકી શકીએ. જે આપણે મોબાઈલ ફોનમાં આપણે રિમાઇન્ડર મૂકતા હોઈએ છીએ ને, એવા આપણી રીતે કંઈક રિમાઇન્ડર આપણી નજર સમક્ષ રાખીએ, જ્યાં આગળ આપણે કામ કરતા હોઈએ, જ્યાં આગળ બેસતા હોઈએ, કે વારંવાર આપણને યાદ આવ્યા કરે કે આ શિબિરમાંથી મેં મારા જીવન ઘડતર માટે જે વિચારો પ્રાપ્ત કર્યા છે એનું મારે મનન અને નિધિધ્યાસ રોજ કરવાનું છે અને એ દ્વારા આ ઇન્વેસ્ટમેન્ટનો મારે મેક્સિમમ લાભ લેવાનો છે. તો આજના દિવસે આપણે બાપાના ચરણોમાં એવી પ્રાર્થના કરીએ કે આપે અમને જે કંઈ આવું જ્ઞાન આપ્યું છે તો અમે એ જ્ઞાનની અંદર આગળ વધી શકીએ સાક્ષાત્કારની દિશામાં, એવું અમારું મનન અને નિધિધ્યાસ થઈ શકે એવી અમારા પર કૃપા કરજો. શ્રી સ્વામિનારાયણ ભગવાનની.